અત્યારે ભેગા થયા છે આદિવાસી. ખરેખર અમારા જે પંચાયતના આદિવાસી પંચાયતના જે અહીંયા ઘડી અમે બધા એક સંકલ્પ કરીએ છીએ કે આવતી લોકસભાની ચૂંટણીની અંદર જે પણ વોટિંગ કરવા ના જતો હોય એને પણ વોટિંગ કરવા મોકલો. વોટ કરવો જરૂરી છે. માટે દરેક ભાઈ બહેનોને વિનંતી છે કે આપણે આપણા ગ્રુપમાં ગમે ત્યાં પણ ગ્રુપ કરાવતા હોય તો ઇલેક્શન જરૂરી છે. ચૂંટણીનો આપણે વોટ આપવા માટે મત આપવા જવાનું જ છે.
હું માલજીભાઈ હરિભાઈ લીડિયા રહું છું ગોતા, મારું ગામ સુસ્કર. હા, અહીંયા આજે આશાવલ ભીલવાસમાં અમને જોગણી માનું આરતીનો લાભ લેવા માટે બોલાવ્યા હતા. અમે બધાએ ઘરે ઘરે અહીંયા આવ્યા છીએ અને આવનાર સમયમાં બસ જે રીતે અત્યારે આયોજન યુવકોએ કર્યું છે એવું આયોજન આ જ ભીલવાસમાં અવારનવાર થતું રહે એ આશા સાથે હું માલજીભાઈ લીડિયા દરેક યુવકને બિરદાવું છું. આવનાર સમયમાં આ જ રીતે તમે આવું જ કાર્ય કરતા રહેશો અને જ્યાં જ્યાં ભીલવાસ ભીલોને સમાજને જરૂર પડે ત્યાં ત્યાં તમે લોકો સાથે ઊભા રહેજો, જેથી કરીને તમારી બી સમાજ માટે ને બીજાને બી લાગે કે ભાઈ આ ભૈરવનાથ ભીલવાસના યુવાન મિત્રો છે. ને બીજું વધતા એટલું કહું છું, વિપુલભાઈ સાહેબ અહીંયા પધાર્યા છે, તેમનો પણ આ ભીલવાસ વતી હું આભાર માનું છું કે તેમણે પોતાનો કિંમતી સમય આપીને અહીંયા પધાર્યા છે ને એમણે પણ સહભાગી થયા છે આ ભીલવાસમાં, તો તે બદલ હું એમનો બી આભાર માનું છું. ને બીજું વધતા કે અત્યારે સાત મે ઇલેક્શન હોય, લોકસભા ઇલેક્શન હોય, જેથી કરીને દરેક ભીલોને ભીલવાસમાં વસતા આપણા ભીલ ભાઈ બહેનોને વિનંતી કરવાની કે આવનાર સમયમાં જે બી વોટિંગ કરો તમે, તમે એવું બંધારણ નથી કે કોઈ આને જ વોટ આપો, વોટ તમે ગમે તેને આપી શકો છો, પણ એ રીતનો વોટ આપજો જેથી કરીને આપણું ભીલવાસનું ભવિષ્ય, આપણા સમાજનું ભવિષ્ય શું છે અને કેવી રીતે ઉજ્જવળ બનશે એ વિચાર કરીને દરેકે વિનંતી સાથે વોટિંગ કરવા મારી દરેકને વિનંતી છે.
આ દેશ યુવાનોનો છે. આ મોટી સંખ્યામાં યુવાનો આજે આગળ આવ્યા છે અને આવનારા સમયમાં દેશનું સુકાન પણ એક યુવાનોના હાથમાં જવાનું છે. ત્યારે શું કહેશો યુવાનોને કે આગળ આવે અને એક થઈ અને સંપ થઈને રહે?
સરસ ને સાચી જ વાત છે, યુવાનો વગર તો બધું જ નકામું છે એમ કહી શકાય. અત્યારની યુવતી પેઢી જો કરી શકતી હોય એ સમજો કે વીતેલા વર્ષના માણસો ના કરી શકે, કેમ કે યુવાન છે, તાજું લોહી છે, એટલે એમનો જુસ્સો છે, જુસ્સાથી દરેક કાર્ય થઈ શકે છે. એટલે હું દરેક યુવાનને એ જ વિનંતી કરીશ કે જે રીતે તમે જે બી કાર્ય હાથ પર લો એ એ રીતે કરો જેથી કરી એનું પરિણામ તમારી સામે આવે. બસ વિનંતી એ જ કરીશ યુવાનોને, અને આવનાર સમયમાં તમે જે રીતે અત્યારે સંગઠિત થયા છો એનાથી વિશેષ સંગઠિત થાવ એવી આશા સાથે હું તમને વિનંતી કરીશ.
નામ આકાશ દિનેશભાઈ ભીલ છે. અમે શ્રી આશા ભીલવાસમાં જોગણીમા યુવક મિત્ર મંડળ તરફથી આયોજિત કરેલ છે જોગણીમાની રમેલ, બરાબર. તેમાં સૌ ભાગીદાર એટલે અમારા શ્રી વિપુલભાઈ રાણા, બરાબર, એમને સૌ ભાગ લીધો અને એમને મહાઆરતીનો બી લાભ લીધો તથા મારી ટીમ ફૂલ સપોર્ટ આપ્યો મને. અને જરૂર એક હું વાત સૂચના બીજી કહું છું કે તારીખ સાતના રોજ મતદાન છે, બરાબર. તો દરેક આદિવાસી ભાઈઓને નમ્ર મારી વિનંતી છે કે ચોક્કસ અવશ્ય વોટિંગ કરવો ને સોચી સમજીને વોટિંગ કરવો કે તેથી કરીને કે આપણને કોઈ મુશ્કેલી ના આવે એ પ્રત્યે ને આપણી સમાજ આગળ વધવી જોઈએ ને સોચી વિચારીને મત કરવો કે આપણી સમાજને શું ફાયદો થાય છે, શું લાભ શું લાભ મળે છે તે વિશે બસ ખાલી એટલું જાણ કરવી જોઈએ બસ.
આમ તો યુવાનો જ્યારે મતદાનનો દિવસ આવે છે તો આળસ રાખી અને કંઈક ને કંઈક બહાના કાઢીને મતદાનથી આપણે અલગ રહેતો હોય છે. આગામી સમયમાં સાતમી મે જ્યારે મતદાન થવાનું છે ત્યારે તમે શું સંકલ્પ લેશો?
હું દરેક મારા આદિવાસી ભાઈઓને હું કહું છું, દરેકને નમ્ર વિનંતી કરું છું કે અવશ્ય વોટ આપવા જવું ફરજિયાત, બરાબર. આ એક વોટિંગ એવું છે કે ભવિષ્યનો સવાલ છે, બરાબર. ભવિષ્યમાં સરકાર એવી કોઈ ચૂંટાઈને આવી તો આપણી પેઢી બીજી આવતી આવનાર પેઢી પણ એનું ભવિષ્ય બનાવી શકે છે, બરાબર ને. અવશ્ય સોચી સમજીને વોટિંગ કરવો.
ચૈત્ર વદ ચોથ મારા અમૂલભાઈ અભય ભાઈ આવેલા કલોલથી, વિપુલભાઈ રાણા સાહેબ ઘણી મહેનત પરથી અને ઘણા દિવસોથી યાદ કરતા આજે આવ્યા. જોગણીમાની આરતીનો લાભ એમને આપ્યો અને ફૂલની પણ ફૂલની પાઘડીથી અમે એમનું એક સન્માન પણ કર્યું, તે બદલ હું એમનો બહુ આભાર માનું છું. સાથે સાથે આવતી લોકસભાના ઇલેક્શનની અંદર મારા આદિવાસી ભાઈઓને નમ્ર વિનંતી, તમે જેને પણ વોટ આપતા હોય પણ વોટ અચૂકે જ આપજો. વોટની એક કિંમત છે. આપણે મણિનગર વોર્ડની અંદર ભાજપની પેનલ છે. હું એમ નથી કહેતો કે ભાજપને આપો, તમારી જેની ઈચ્છા હોય એને આપજો, પણ વોટ અવશ્ય અવશ્ય જ આપજો. એના માટે ભૂલ કરતા નહીં, એને વિપુલભાઈ રાણાને જોડે સાથ અને સહકારથી રહેજો, એવો મારી એક નમ્ર વિનંતી બધા નવયુવાન ભાઈઓને. અને આજે નહીં તો કાલે પણ આ ભાઈ આપણા માટે ઊભા જ અડધી રાતના કંઈ પણ જરૂર હશે તો કહેજો, તો આપણા વિજયભાઈ છે, ભાઈ મગનભાઈ ગઢા, જસુભાઈ જેવા સારા સારા આપણા માણસો છે, આપણા માટે જોડે કામ રહીને કામ કરશે એવી મારી સબ ભાવના છે એમને.
જય જોહાર. આ આશા ભીલવાસનો પ્રસંગ એટલો યાદગાર રહી જશે કે અત્યારે ઇલેક્શન પણ આવ્યું છે ત્રણ દિવસની અંદર. ઇલેક્શનની અંદર માં જોગણીમાં ભલે ગમે ત્યાં હોય, ગમે તે ચૂંટાઈને આવે, પણ મને એટલું ખબર છે કે અત્યારે અમારા ભીલોનું નામ રાખવાવાળા, જેમ કહેવાય ને એસટીના એક બેન જે રાષ્ટ્રપતિ, આપણા રાષ્ટ્રપતિ પણ અત્યારે શિડ્યુલ ટ્રાઇબની અંદર દ્રૌપદીબેન મુકુમ છે. એટલે જ હું કહું છું કે વોટ આપણા આદિવાસી ભીલોનો વોટ, જેમ આદિવાસીનું નામ રાખ્યું છે બેને, દ્રૌપદી બેને, એવી રીતે જ આદિવાસીઓનું આખા ઇન્ડિયાની અંદર, ગુજરાતની અંદર આશીર્વાદ આદિવાસી સિવાય કશું છે નહીં. છતાં પણ લોકો પટેલો ને આ બધા પોતપોતાનું એ કરે છે, પણ આદિવાસીમાંથી જ બધા પેદા થયેલા છે. એટલે મારી એક બધા ભાઈઓને વિનંતી છે કે ખાસ આ લોકસભાનું ઇલેક્શન જે આવી છે એની અંદર વોટ આપવા માટે તો જાય જાય ને જાય જ. વોટ આપવાનું મહત્વ શું છે કે ભલે કોઈ પણ પક્ષ આવે, આપણે તો કોઈ પણ પક્ષ આવે આપણે તો એમની પાસેથી લાભ જ લેવાના છે. અત્યારે આપણે લાભ અહીંયા આગળ કેટલા બધા મળ્યા છે. દાખલા તરીકે આ જે મકાનો બી બન્યા છે એ પણ આપણાને સંસ્થા તરફથી જ આપવામાં આવે છે. અહીંયા આગળ સમજો કે મેટલના પથ્થર નખાય છે, આ રોડો બને છે, આ બધું શું જ્યારે કોઈ પણ ઇલેક્શનમાં ચૂંટાઈને આવે છે એમના તરફથી જ આ બધું કરવામાં આવે છે. એટલે વોટ આપવો જરૂરી છે. મારી દરેકને નમ્ર વિનંતી છે. બોલો જોગણી માત કી જય.
હા, ભગવાનભાઈ, એક મતથી સરકાર બની પણ શકે છે અને તૂટી પણ શકે છે, શું કહેશો?
હા, એ તો બહુ સરસ કીધું કે એક મત બી ઓછો પડે. એટલે તો કહું છું કે ઘરમાંથી બધાએ વોટિંગ કરવા જવાનું જ છે. કોઈ પણ વોટમાં બાકી રાખવામાં રહેવો ના જોઈએ. દરેકને દાખલા તરીકે અહીંયા કોઈને સોંપવામાં આવ્યું હોય કે ભાઈ આ માણસને સોંપ્યું છે, તો એણે પોતાના બધાના ઘરે ઘરે જઈ જઈને વોટ આપવા માટે વિનંતી કરવાની. વોટ આપવો જરૂરી છે.
તમારું નામ અને પરિચય આપો.
જય જોહાર, જય એજીએસ. મારું નામ વિપુલ ઘટાડ. હું આદિવાસી ભીલ ગુજરાત સંગઠન એજીએસનો પ્રમુખ છું અને અત્યારે શ્રી આશા ભીલ ભીલવાસમાં અમદાવાદમાં મને આમંત્રણ આપ્યું છે મારા સમાજે અને હું એ અત્યારે હાજરી આપી છે. મા જોગમાયાની આરતીનો લાભ લીધો છે અને હું મારા સમાજને આ જાહેર મંચ ઉપર એક આહવાન કરું છું કે આ લોકસભાની ચૂંટણીમાં દરેકે પોતાનો મત આપવો જોઈએ, આપણા અધિકારનો હક લેવો જોઈએ અને મારું દરેકને આ જાહેરમાં અપીલ છે કે બધાએ આમાં જોડાવવું જોઈએ. જય જોહાર, જય એજીએસ.
ખાસ કરીને આદિવાસી ભીલ સમાજની વાત કરીએ તો યુગો યુગોથી આદિવાસી ભીલ સમાજ આજે એક થયો છે અને સંગઠિત થયો છે અને મજબૂત થયો છે અને આવનારા સમયમાં આદિવાસી સમાજના અનેક લોકો ઉચ્ચ સ્થાને પણ પહોંચ્યા છે અને પહોંચશે પણ ખરા, શું કહેશો?
એજીએસના માધ્યમથી અમે ગામે ગામે દરેક જિલ્લા વાઇઝ ટીમો અત્યારે બનાવી રહ્યા છે અને સમાજને એકત્રિત કરી રહ્યા છે. અત્યારે આદિવાસી ભીલ સંગઠન નામની એક સંસ્થા ગુજરાતમાં ઊભી થઈ છે, જેમાં દરેક આદિવાસી જોડાઈ રહ્યા છે, દરેક ભીલ સમાજના મેમ્બરો જોડાઈ રહ્યા છે અને દરેક જિલ્લા વાઇઝ અત્યારે અમે ટીમો ઊભી કરી દીધી છે અને શિક્ષણ પ્રત્યે સમાજમાં જાગૃતિ લાવવા માટે, મહિલા સશક્તિકરણ માટે અને દરેક પ્રોગ્રામ માટે આદિવાસી ભીલ સંગઠન હંમેશા ઊભું રહે છે.
ખાસ કરીને સમૂહ લગ્નની વાત કરવામાં આવે તો સમૂહ લગ્ન માટે પણ આદિવાસી સમાજ આજે એક થયો છે. અનેક જગ્યાએથી સમૂહ લગ્નમાં લોકો જોડાઈ રહ્યા છે અને ખાસ કરીને આદિવાસી અભણ અને અશિક્ષિત મહિલાઓ કે જેઓના પરિવાર આપણે આ લગ્નનો ખર્ચો ઉઠાવી શકતા નથી, તેઓ માટે આશીર્વાદરૂપ થાય છે.
જી,
કર્યું કર્યું એ બતાવશો.
યુવરાજ ચેરિટેબલ ટ્રસ્ટના અંતર્ગત મેં ગઈ સાલ મહેસાણામાં એક સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું અને એમાં મેં ત્રીસ દીકરીઓને ત્યાં પ્રભુતામાં પગલાં પડાયા હતા અને તમામ ખર્ચ યુવરાજ ચેરિટેબલ ટ્રસ્ટે ભોગવ્યો હતો કે જેમાં મારો સમાજ અત્યારે હાલ ગરીબી રેખા નીચે જીવી રહ્યો છે તો એને લાભ મળી શકે એ હેતુથી અને અમે અત્યારે અમદાવાદમાં કે ગુજરાતના દરેક જિલ્લામાં આવો પ્રોગ્રામ કરી રહ્યા છીએ કે સમાજના દરેક અમારા જે પરિવારો છે એ આમાં જોડાય અને એમને લાભ મળે અને.
સંગઠિત આગળ આવે.